જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, આજે નંદગાંવ બરસાનાની સાંજી છે અને અહીં પ્રભુએ મોતીકુંડની રહસ્ય લીલા કરી હતી. તો એકવાર વૃષભાનજીના ઘરેથી ખૂબ સારી ભેટ સોગાદો આવી અને એમાં ખૂબ ઘરેણાં આદિ ભેટો હતી. તો રોહિણીજીએ વિચાર્યું કે કન્યા પક્ષ તરફથી આટલી બધી વસ્તુઓ આવી છે અને આપણે તો વર પક્ષવાળા છીએ, તો આપણે તો વધારે આપવું પડશે અને આપણી પાસે આટલા ઘરેણાં ભેટ સોગાદો નથી. તો એમણે જઈ અને શ્રી જશોદા માતાજીને વાત કરી. તો આ વાત કાનાજીએ સાંભળી લીધી અને પછી કાનાજીએ શું કર્યું કે જ્યાં ઘરેણાં આવ્યા હતા તેમાંથી એક મોતીની માળા લઈ લીધી અને પાછળ ફળિયામાં જઈ અને બધા મોતી વેરી દીધા અને એમાંથી મોતીના સુંદર છોડ ઉગી નીકળ્યા. અને પછી જશોદા માતાજીને તેમજ રોહિણી માતાજીને કહ્યું કે હવે ખૂબ સારા ઘરેણાં આ મોતીમાંથી બનાવો અને વૃષભાનજીના ઘરે મોકલી આપો અને ગોપીઓને પણ જેટલા જોઈએ એટલા વાટી આપો. તો આ મોતીકુંડની લીલાનું રહસ્ય છે. તો આજે આપણે મોતીકુંડની લીલાનું રહસ્ય છે, તો આપણે સાંજી પણ આજે મોતીની સાજીશું. તો મોતીની સાંજીમાં આપણે જે પણ આપણી પાસે મોતીના સાજ બિરાજતા હોય એનાથી આપણે મોતીની સાંજી સજાવી શકીએ. તો શું છે કે ગાદી માલાજી હોય તો એનાથી પણ આપણે કંઈ પણ સજાવી શકીએ. તો મેં આ વૃક્ષ જે કલ્પતરુ હોય છે એ બિરાજે છે એ ભાવથી પધરાવ્યા છે. પછી બીજું પણ આ રીતના કલ્પવૃક્ષના ભાવથી બીજા વૃક્ષ બિરાજે છે. તો એ રીતના મેં સાંજી સજાવી છે. અને પછી આ જેને કહેવાય ને કે બેઠકજી બિરાજે છે, તો બેઠકજીમાં પણ મોતીના તકિયા અને મોતીના ગાદીજી વગેરે પધરાવી અને ઉપર ચાંદ તારાના ભાવથી બે મોતીના સ્ટાર પધરાવ્યા છે. તો આવી રીતના મોતીની સાંજી મેં સજાવી છે. અને બેઠકજીની સન્મુખ બાજુમાં આ મોતીના અત્તરદાની બિરાજે છે. તો આવી રીતના મોતીના અત્તરદાની પધરાવ્યા છે. અને પછી આપણે નીચે ઘાટના ભાવથી આવી રીતના એક મોતીનું બોર્ડર છે એ પધરાવી અને વિશ્રામ ઘાટનો ભાવ આપ્યો છે મેં. અને નીચે ફૂલ જે કમળના ભાવથી પધરાવ્યા છે એ બિરાજે છે. પાણીના તરંગો, જલના તરંગો છે. તો આવી રીતના આપણે મોતીની સાંજી સજાવી શકીએ. આપણી પાસે જે પણ સાજ બિરાજતા હોય એમાંથી આપણે આ મોતીની સાંજી આવી રીતના સજાવી શકીએ છીએ. તો આપ પણ આવી રીતના મોતીની સાંજી સજાવી અને પ્રભુને ખૂબ ખૂબ લાડ લડાવી શકો છો. આપ સર્વેને મારા ખૂબ ખૂબ જય શ્રી કૃષ્ણ.